ખેડૂત મિત્રો, આપણે જો શેરડીના ટુકડા એટલે કે પેરિયા રોપવા હોય તો જે રીતે વરસાદનું વાતાવરણ છે તો એ રીતે આપણે ખેતરની કોઈપણ એક ધારે જ આપણે શેરડીના ટુકડા રોપવા જોઈએ. નિક્યાની અંદર વચ્ચે નીકમાં નહીં, આપણે જે પારો ખેંચ્યો હોય એ પારા પર ચારથી પાંચ આંગર ઉપર થોડા, જે રીતે આપને વિડીયોમાં બતાવવામાં આવે છે એ રીતે રોપી શકો છો. અને ત્યારબાદ આપણે જે પણ માટી ચડાવવાની છે શેરડીને ઢાંકવા માટે, પેરિયાને ઢાંકવા માટે, એ વધારે ચડાવવાની નથી, કારણ કે જો આપણે વધારે માટી ચડાવીશું અને વધારે વરસાદ પડશે તો આપણી શેરડી ઊંડી જમીનમાં ઉતરી જાય છે, તો પણ આપણી શેરડી ઉગશે નહીં. માટે ખેડૂત મિત્રો, ફક્ત થોડી જ માટી ચડાવવાની છે કે જે શેરડીને ઢાંકી શકે. તો આ રીતે આપણે જો વધારે વરસાદના વાતાવરણમાં પણ શેરડીના પેરિયા રોપવા હોય તો આપણે રોપી શકીએ છીએ. પણ આ પદ્ધતિમાં એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે બધા મજૂરોને કહી એક જ પારા પર શેરડી રોપાવી, નહીંતર આપણે એ પાળો ખેડવો હોય તો આપણે નહીં ખેડી શકીશું. આવી જ વધારે માહિતી માટે અમારા ગ્રુપમાં જોડાઈ શકો છો.